હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે આપણે જવાનું છે પાછું કપાવીને. તો આજે આપણે હાલીને જવાનું, આજે આપણે બહુ આઘું જવાનું છે. તો આજે આપણે જવાનું છે ટ્રેક્ટરમાં બેસીને. તો આપણું ટ્રેક્ટર આવે છે આમથી અને આપણું ટ્રેક્ટર આવી છે આપણે. તો એમને આવી છે આપણું ટ્રેક્ટર. તો હવે આપણું ટ્રેક્ટર આવે છે હમણાં. હવે બધા તો બહાર નીકળી જાય. ઓલા મારા હાહુ છે. પેલું ટ્રેક્ટર આવે છે. કેનાર. તો મિત્રો, આપણો ટ્રેક્ટર આવી ગયો, આપણે આમાં બે જવાનું છે આજ કપા વીણવા. ગયા ખેતરે. આ કવો છે. આ કુંડી છે. આ મિત્રો આપણો કપ્પા. મિત્રો, આપણે દરરોજની જેમ 10 વાગે ચા આવી ગયો. આપણે ચા પીને પાછા પાણા ચડી ગયા છીએ, તો પાછા આપણે કપા વીણવા મળીએ. આપણે હવે બપોર કરવા ભાગ્યા, વાગી ગયા 12:30. તો હવે આપણે જઈએ છીએ બપોર કરવા. બધા હાલ્યા જાય છે. હા, જેડીભાઈ કંઈક કહે છે. શું છે જેડીભાઈ? હા, આપણો કપ્પા છે એમને. તો હવે આપણે તો ખાવા કે નહીં?
હા એમ. મિત્રો, હવે આપણે બપોર કરીને બેહવા આવીએ. લીમડાનો સાયો છે જોરદાર. તો આપણે બપોર કરીને બેઠા. આપણે 2 વાગે એટલે કામે વયું જવાનું છે પાછું. આપણે જઈએ, હવે બતાવીએ. મિત્રો, હવે આપણે બપોર કરીને કામે ચડી ગયા પાછા. તો બપોર કરીને કામે ચડી ગયા. આપણે ચા આવી ગયો, 3:30નો ચા આવી ગયો. તો આપણે ચા પીને પાછા કપા વીણવા માંડ્યા છે. તમે જોઈ શકો છો, બધે વીણે છે. તો મિત્રો, આપણે બહાર નીકળી ગયા છીએ. હવે વાગી જશે 100. તો હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો અને હવે આપણે હાલ્યા જઈએ છીએ. હવે આપણે કાંટો કરીને સીધું ઘરે જવાનું છે. જોઈ શકો છો તમે, દીનો પ્રકાશ કેવું પડે. મિત્રો, આપણે કાંટી કરીને હવે ભરી દીધો છે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરમાં ભરી દીધો ને હવે બધા બેસવા માંડ્યા. હવે આપણે બેસી જવાનું છે વાંધો. ટ્રેક્ટરમાં બેસી ગયા છે. હવે જઈએ છીએ ઘરે આપણે. જોઈ શકો છો.
હમણાં આપો.
મિત્રો, હવે આપણે આપણા ઝૂંપડે પહોંચી ગયા છીએ. તો તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સબસ્ક્રાઈબ યાર બધાય જરૂરથી કરી નાખજો.